નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર સરકારી વિભાગ અંતર્ગત વીજળી વિભાગની અંદર અગત્યની ભરતી આવી છે એના વિશે વાત કરીશું. નોટિફિકેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું કે કયા કયા વિભાગની અંદર જગ્યાઓ રહેશે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સરકારી વિભાગની અંદર વીજળી વિભાગની અંદર અગત્યની ભરતી છે એના વિશે જાણીએ તો મિત્રો, Gujarat Institute Power Cooperative Limited અંતર્ગત આ વેકન્સી રહેશે. તો મિત્રો, આની અંદર ખાવડા ભુજ જે પ્રોજેક્ટ અંતર્ગત છે આ જગ્યા રહેશે. તો આની અંદર સૌથી મોટી પોઝિશન છે એ જી એમ ડીજી એમ માટે બિઝનેસ ડેવલપમેન્ટ સાઇટ માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર ચાર જગ્યાઓ છે, રેગ્યુલર પોસ્ટ રહેશે. તો આની અંદર રેગ્યુલર તમારે ત્યાં રહેવાનું રહેશે, રેગ્યુલર ભરતી રહેશે. સાથે મિત્રો, આની અંદર સેકન્ડ જગ્યા છે ડીજીએમ એસએમ અને ઈ એસ એસ અંતર્ગત એક જગ્યા છે, રેગ્યુલર માટે જગ્યા રહેશે. તો સિનિયર મેનેજર મેનેજર અંતર્ગત central project planning monitoring civil જે છે એના માટે જગ્યા છે. ટોટલ ચાર જગ્યાઓ છે. તો સિનિયર મેનેજર મેનેજર ક્યુસી અંતર્ગત એક જગ્યા છે, જે એફટીસી અંતર્ગત જે કેટેગરી મુજબ જગ્યા રહેશે. મેનેજર માટે પણ એ પ્રકારની જગ્યા છે, એક જગ્યા. અને D Y manager, assistant manager civil અંતર્ગત જે એચઆર માટે જગ્યા છે. ટોટલ બાર જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર જે ક્રોસ જે કંપની છે ત્રણ હજાર નવસો કરોડ અંતર્ગત રહેશે. તો આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે અગત્યની જે તારીખ છે, છેલ્લી તારીખ રહેશે એપ્લિકેશન કરવાની. તો છેલ્લી તારીખ છે પંદર છ બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે અગત્યની વેબસાઇટ છે એના ઉપર તમારે જઈને એપ્લિકેશન કરવાની છે. તો મિત્રો, આ જે ભરતી છે એના માટે લાયકાત શું રહેશે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીએ. તો મિત્રો, જે સૌથી પહેલી જગ્યા છે એજીએમ અને ડીજીએમ, એની અંદર ફૂલ ટાઈમ ક્વોલિફિકેશન અંતર્ગત બીઈ બી ટેચ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, સેકન્ડ બે નંબરની વેકન્સી જે આપણે છે સિનિયર મેનેજર જે મેનેજર માટે છે, એની અંદર જે સિનિયર મેનેજર મેનેજર માટે છે એની અંદર પણ ફૂલ ટાઈમ બીઈ બી ટેચ કરેલી ક્વોલિફિકેશન હોવું જોઈએ. ડીજીએમ સિનિયર મેનેજર અંતર્ગત જે પ્રોજેક્ટ માટે જગ્યા છે એનર્જી પ્રોજેક્ટ માટે, આની અંદર પણ qualification full time B E B Tech માગેલું છે. એમ ટેચ ઇલેક્ટ્રિકલ અંતર્ગત હોવા જોઈએ. તો યુનિવર્સિટી રિગાર્ડિંગ જે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત હોવા જોઈએ. સેકન્ડ જગ્યા જે છે એ મેનેજર માટે જગ્યા છે, એની અંદર પણ ફૂલ ટાઈમ બીઈ બીટેચ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, ડીવાય મેનેજર અંતર્ગત જે જગ્યા છે એની અંદર પણ તમારે ફૂલ ટાઈમ બીઈ બીટેચ કરેલું હોવું જોઈએ. સાથે મિત્રો, એજીએમ ડીજીએમની અંદર પણ full time B B BTech હોવા જોઈએ. તો એજીએમ ડીજીએમ સિવિલ અંતર્ગત છે એનર્જી પ્રોજેક્ટ માટે પણ આની અંદર પણ સિવિલ અંતર્ગત બી બીટેચ માગેલું છે. સિનિયર મેનેજર મેનેજર અંતર્ગત જગ્યા છે, આની અંદર પણ તમારે ફૂલ ટાઈમ બી બીટેચ હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર ભુજ ખાવડા અંતર્ગત જગ્યા રહેશે. છેલ્લી તારીખ તમે જોઈ શકો છો, પંદર છ બે હજાર ચોવીસ રહેશે. સેકન્ડ નંબરની જે જગ્યા છે એના વિશે આપણે જાણીએ કે ડીવાય મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર અંતર્ગત જગ્યા છે. તો આની અંદર પણ સેમ લાયકાત બી બીટેચ માગેલું છે. સાથે મિત્રો, સાઈડ જે એજીએમ અને ડીજીએમ અંતર્ગત પણ બી બીટેચ માગેલું છે. તો ઉંમર તમારી ઓગણીસથી લઈને ચોવીસ વર્ષ સુધીની હોવી જોઈએ. સિનિયર મેનેજર, મેનેજર માટે જગ્યા છે, એની અંદર પણ બી બીટેચ માગેલું છે. તો એ જે તમામ ભરતી રહેશે જગ્યાઓ છે, તમામ ભરતીની અંદર બી બીટેચ માગેલું છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ જે નોટિફિકેશન જે વીજળી વિભાગની અંદર આવેલી છે. જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય એ મિત્રો ઓનલાઈન આની અંદર ઓનલાઈન અરજી કરી શકે છે. તો આની અંદર તમને જોવા મળશે ઉપર જે ક્લિક here apply, એના ઉપર ક્લિક કરશો તો એપ્લિકેશન કઈ રીતે કરવું એ તમામ માહિતી તમારી સમક્ષ આવી જશે અને તમે એપ્લિકેશન કરી શકશો. જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય એ મિત્રો માટે નીચે લિંક આપેલી છે, ફટાફટ જઈને તમે એપ્લિકેશન કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.